સુરતના વરાછા વિસ્તારમાં ગુટખા હટાવો વૃક્ષો અપનાવોના નારા સાથે ગુજરાત વિકાસ સમિતિ દ્વારા પૂણા ગામ ખાતે ગુજરાતના મહાન પુરુષોના નામ પર વૃક્ષારોપણ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો.
ગરમી હાલ વધુ તીવ્ર બની રહી છે. જંગલોનો નાશ થઈ રહ્યો છે, તેમજ ધરતીના પેટાળના પાણીના તળ ઊંડા જઈ રહ્યા છે અને ધરતીના પાણી ગમે ત્યારે આપત્તિ સર્જી શકે તેમ છે, કારણ કે આપણે પર્યાવરણની પરિસ્થિતિને નજરઅંદાજ કરી રહ્યા છીએ. વૃક્ષ એ પર્યાવરણનું અમૂલ્ય ઘરેણું છે. સ્વામીજીની 150મી જન્મ જયંતિ પ્રસંગે 150 યુવાનોએ પૂણાગામ ખાતે ગુજરાત વિકાસ સમિતિ દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમ કર્યો હતો.
સ્વામી વિવેકાનંદની 150મી જન્મજયંતિ પ્રસંગે આજે ગુજરાત વિકાસ સમિતિ દ્વારા 150 વૃક્ષોનું ROPAN કરાયું. તેની ખાસ વિશેષતા એ હતી કે દરેક વૃક્ષોને દત્તક અપાયા. જે દત્તક લેનારા હતા તે સ્થાનિક દુકાનદારો હતા, એટલા માટે કે એમનું જતન થાય, એમનો ઉછેર.
સ્વામી વિવેકાનંદજીની 150મી જન્મ જયંતિ પ્રસંગે 150 જેટલા યુવાનોએ વૃક્ષારોપણ કર્યું હતું અને એક સાથે વ્યસન મુક્ત બનવાના સંકલ્પ પણ લીધા હતા. તેમજ જે પણ વૃક્ષો રોપ્યા તે વૃક્ષોનું જતન કરવા સ્થાનિક પાનબીડાના દુકાનદારોએ તે વૃક્ષોને દત્તક લઈ એક મિસાલ કાયમ કરી હતી. કેમેરામેન હિતેશ ચિત્રોડા સાથે રેખા રાજપૂત, ગુજરાત ન્યૂઝ, સુરત.
ચીખલી.